જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું છેલ્લા છ મહિનાના SPORTS CURRENT AFFAIRSની, જે આવનારી HIGHCOURT BAILIFF MAINS, G P S C class one two prelims, P S I constable, C C group B સહિત તમામ પરીક્ષા કે જેમાં કરંટ અફેર્સના પ્રશ્નો પૂછવામાં આવે છે તેના માટે યુઝફુલ બની રહેશે. સ્ટાર્ટ કરીએ છીએ. આ વીડિયો જે છે તે કરંટ અફેર્સનો પાર્ટ વન છે. પાર્ટ ટુ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. સૌથી પહેલાં વાત કરીશું કે આ સ્પોર્ટ્સના જે પૂછાયેલા પ્રશ્નો છે છેલ્લા એક વર્ષમાં તેના પ્રકાર કેવા હોય છે, કયા ટાઈપ્સના હોય છે. તો લાસ્ટ વન યરમાં જેટલા પણ ક્વેશ્ચન પૂછવામાં આવ્યા છે તેની અંદર એક ટ્રેન્ડ જોવા મળે છે. કેવો ટ્રેન્ડ જોવા મળે છે? તો જનરલી કોઈ ગેમ જે છે ક્યાં યોજાઈ હતી, આ રીતનો પ્રશ્ન પૂછવામાં આવે છે. જેમ કે ઓલિમ્પિકનું આયોજન ક્યાં થયું હતું. ત્યારબાદ કોઈ ગેમ જે છે, કોઈ પણ પ્લે જે છે તેની સાથે સંકળાયેલ મોટો અથવા તેની સાથે સંકળાયેલ થીમ, તેની સાથે સંકળાયેલ સ્લોગનને લઈને પ્રશ્નો પૂછવામાં આવે છે. બીજું, કેટલા મેડલ એવોર્ડ જીત્યા. ચોથું, સ્પોર્ટ પ્લેયર, સ્પોર્ટ પ્લેયર તેની અચીવમેન્ટ, તેની અચીવમેન્ટ. અને પાંચ નંબર ઉપર કોઈ રિસેન્ટમાં ગેમ જે ન્યૂઝમાં હોય તેને લઈને પ્રશ્નો પૂછવામાં આવે છે. જેમ કે નેશનલ ગેમ્સ ન્યૂઝમાં છે, એની પહેલાં ઓલિમ્પિક ન્યૂઝમાં હતી, રાઈટ? એવોર્ડમાં ખેલ રત્ન પુરસ્કાર છે, રાઈટ? તો આ રીતના પ્રશ્નો સ્પોર્ટ્સમાં પૂછવામાં આવે છે. વાત થઈ ગઈ વન યરના ટ્રેન્ડની. વાત કરીએ રિસેન્ટ છેલ્લા ત્રણ મહિનાની, તો બોર્ડર ગાવસ્કર ટ્રોફીનો પ્રશ્ન પૂછાયો છે, રાઈટ? ઇન્ડિવિજ્યુઅલ એથ્લેટ ઓલિમ્પિકમાં જે હતો તેનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ઇન્ડિયાએ ઓલિમ્પિકમાં કેવું પરફોર્મ કર્યું, કેટલા મેડલ જીત્યા તેનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો આ રિસેન્ટ કરંટ અફેર્સ છે જે એક્ઝામમાં પૂછાય છે. આપણે એને સોલ્વ કરીને કોઈ મતલબ નથી, કારણ કે તે રિપીટ થવાના નથી. જસ્ટ આપણને એક આઈડિયા મળી રહ્યો છે કે આ થીમ શું છે કરંટ અફેર્સમાં સ્પોર્ટ્સનો. સ્ટાર્ટ કરીએ. ભારતીય બોલર જસપ્રીત બુમરાહ જે છે Test cricketer of the year બન્યા છે. યાદ રાખવાનું છે કયા ફોર્મેટ સાથે, ટેસ્ટની વાત થઈ રહી છે, Test cricketer of the year બન્યા છે. જનરલી બેથી ત્રણ વાત ખ્યાલ હોવી જોઈએ, ફોર્મેટ અને તેમની કન્ટ્રી, રાઈટ? તો આપણે વિડીયોમાં આગળ વાત કરીશું જસપ્રીત બુમરાહ વિશે. બે હજાર ચોવીસમાં તેમણે સેવન્ટી વન વિકેટ ઝડપી છે. ત્યારબાદ ફૂટબોલ સાથે સંકળાયેલ સ્પેનિશ સુપર કપ, જેનું નામ એલ ક્લાસિકો છે, કોણ જીતી ગયું છે? બાર્સેલોના. આ છે બાર્સેલોનાની જર્સી, રાઈટ? આ જર્સીમાં તમે ક્યારેક ને ક્યારેક મેસ્સીને જોયું હશે, લિયોનેલ મેસ્સીને. પંદરમી વાર જે છે આ સ્પેનિશ સુપર કપ બાર્સેલોના જીતી ચૂક્યું છે.
તો સેમ આ જ ફોર્મેટમાં જે રીતે એક્ઝામમાં પ્રશ્નો પૂછવામાં આવે છે તે જ રીતે ડિસ્કસ કરીશું. વધી આગળ દ્રોણાચાર્ય એવોર્ડ તરફ કમ્પ્લીટ એનાલિસિસ કરીશું વિડીયોમાં સ્પોર્ટ્સનું. સૌથી પહેલાં કીધું છે દ્રોણાચાર્ય એવોર્ડ કોને આપવામાં આવે છે? દ્રોણાચાર્ય એવોર્ડ જે છે તે કોચને આપવામાં આવે છે. Subhash Rana para shooting, Deepali Deshpande shooting, Sandeep Sangwan hockey, S Muralitharan badminton, Armando Colaco football. જે તે વ્યક્તિ કઈ રમત સાથે સંકળાયેલા છે, કઈ રમતના કોચ છે તે યાદ રાખવાનું છે. બીજું કયા ક્ષેત્રમાં આ આપવામાં આવે છે તે. આગળ વધીએ છીએ ખેલ રત્ન, સૌથી ઇમ્પોર્ટન્ટ ખેલ રત્ન તરફ, રાઈટ? હવે પ્રશ્ન એમ છે કે અહીંયા જે થર્ટી ટુ નેમ્સ છે, આ બત્રીસ નામ, આ બધા જ યાદ રાખવાના છે? Answer is no. આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, ગમે ત્યારે તેને રિવાઇઝ કરવા માટે. યાદ રાખવાના છે માત્ર ચાર નામ. કયા ચાર નામ છે? સૌથી પહેલાં છે ડી ગુકેશ, ચેસ સાથે સંકળાયેલા છે. હરમનપ્રીત સિંહ હોકી સાથે સંકળાયેલા છે. પ્રવીણ કુમાર પેરા એથ્લેટિક્સ સાથે સંકળાયેલા છે અને લાસ્ટમાં Manu Bhaker shooting, right, two time Olympic medalist Manu Bhaker. કયો પુરસ્કાર? મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. આ એવોર્ડ જે છે તેનું જૂનું નામ હતું રાજીવ ગાંધી ખેલ પુરસ્કાર, રાજીવ ગાંધી ખેલ પુરસ્કાર. હવે મેજર ધ્યાનચંદ જે છે તેમને વિઝાર્ડ વિઝાર્ડ ઓફ હોકી તરીકે ઓળખવામાં આવે છે. વિઝાર્ડ ઓફ હોકીનો મતલબ થાય છે હોકીના જાદુગર, હોકીના જાદુગર. તેમને પદ્મ ભૂષણ એનાયત કરવામાં આવે છે, ત્રીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર. એનીવેઝ, આપણે પદ્મશ્રી એવોર્ડ જે તાજેતરમાં ડિક્લેર કરવામાં આવે છે તેની અલગથી ડિસ્કશન કરી ચૂક્યા છીએ. તેનો વિડીયો જે છે યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. બીજું શું યાદ રાખવાનું છે? બીજું યાદ રાખવાનું છે હોકી સાથે સંકળાયેલા અગત્યના કપ, જેમ કે રંગાસ્વામી, રંગાસ્વામી કપ એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન. બીજું Bombay gold, Bombay gold cup. ત્યારબાદ નહેરુ, નહેરુ ટ્રોફી, નહેરુ ટ્રોફી અને લાસ્ટમાં Aga Khan, Aga Khan, Aga Khan cup, Beighton cup, Beighton cup. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ નામ જે છે હોકી સાથે સંકળાયેલા છે, હોકી સાથે સંકળાયેલા કપ છે, રાઈટ? તો આપણે વાત કરી Major Dhyan Chand, wizard of hockey, હોકીના જાદુગર, તેમના નામે ખેલ રત્ન પુરસ્કાર ચાર એથ્લેટ્સને.
દોસ્તો, આ રીતે જ CURRENT AFFAIRS જે છે સ્નિપેટ્સ ઇન્ફોગ્રાફિક ટેલિગ્રામ ચેનલમાં તમે કમ્પ્લીટલી ફ્રી ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક જે છે તમને નીચે કમેન્ટ સેક્શનમાં અને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. આ ઉપરાંત આવા જ વીડિયો માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. મંથ વાઇઝ પીડીએફ અને વિડીયોઝ માટે સુપર કરંટ અફેર્સ એપ પર જઈને અથવા પીવાયક્યુનું એનાલિસિસ એપ પર જઈને તમે જોઈ શકો છો. આગળ વધીએ મહિલા under nineteen T twenty World Cup તરફ. ભારત બીજી વખત વર્લ્ડ ચેમ્પિયન બન્યું છે. કોને હરાવીને? સાઉથ આફ્રિકાને. કોણ છે player of the match? Trisha. Player of the tournament પણ ત્રિષા છે. પ્લેયર ઓફ the tournament પણ ત્રિષા છે. આયોજન ક્યાં થયું હતું? તેનું આયોજન કુઆલા લંપુર ખાતે થયું હતું. કુઆલા લંપુર ક્યાં આવેલું છે? તો તે આવેલું છે મલેશિયામાં. મલેશિયામાં. બે વખત ગ્રાન્ડ સ્લેમ પછી સાયમોના હાલેપ સાયમોના હાલેપ તેત્રીસ વર્ષની ઉંમરે રિટાયર્ડ થયા છે. હવે આ સાયમોના હાલેપ જે છે કઈ રમત સાથે સંકળાયેલા છે? પાછળ જે છે કોર્ટ આપણને જોવા મળી રહ્યો છે, શેનો છે? આ છે ટેનિસ. ટેનિસ સાથે સંકળાયેલા સાયમોના હાલેપ જે છે રિટાયર્ડ થયા છે. R Praggnanandhaa Tata Steel Masters chess title જીતી લીધું છે. Tata Steel Masters chess title. વાત થઈ રહી છે ચેસની, તો ચેસ સાથે સંકળાયેલા લેજન્ડ્સ જે છે તેમના નામ આપણને ખ્યાલ હોવા જરૂરી છે. સૌથી પહેલાં વાત કરીએ આર પ્રજ્ઞાનંદા જે છે તેમને કોને હરાવ્યા હતા? તો તેમને ડી ગુકેશ જે છે, ડી ગુકેશ ચેસ ચેમ્પિયન, જેની આપણે હમણાં જ વાત કરી, ધ્યાનચંદ ખેલ રત્ન, તેમને હરાવ્યા હતા, રાઈટ? ત્યારબાદ તેમને અર્જુન એરિગેસી અર્જુન એરિગેસી આ પણ ચેસ લેજન્ડ છે, જીએમ છે, ગ્રાન્ડ માસ્ટર છે, તેમને હરાવ્યા હતા, રાઈટ? તો આ પ્રજ્ઞાનંદા જે છે આપણે એવું કહી શકીએ કે ફ્યુચરમાં વર્લ્ડ ચેમ્પિયન માટે પૂરેપૂરી દાવેદારી ધરાવે છે. ભારત જે છે વિશ્વનું ચેસ કેપિટલ બની રહ્યું છે, તેનું રીઝન છે આ બધા જ લેજન્ડ. બીજા એક નામ યાદ રાખવાના છે જે છે વિદિત ગુજરાતી. બીજું એક નામ છે કોનેરુ હમ્પી, કોનેરુ હમ્પી. ચલો, આ વાત થઈ ગઈ ચેસની. અહીંયા હું તમારા માટે એક પ્રશ્ન પૂછવા માંગીશ. માની લો કે આ ચેસ બોર્ડ છે, તેની અંદર આ રો અને કોલમ્સ છે, રાઈટ? તો આ સ્ક્વેર્સ તમે અહીંયા જોઈ રહ્યા છો, આ સ્ક્વેર્સ આ સ્ક્વેર્સ જે છે ટોટલ કેટલા હોય છે? ટોટલ નંબર ઓફ સ્ક્વેર્સ આ તમે અહીંયા જોઈ રહ્યા છો તે કેટલા હોય છે? કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો વિડીયો પોઝ કરીને. તમારું કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકે કાર્ય કરે છે. ક્રિસ્ટિયાનો રોનાલ્ડો ન્યૂઝમાં હતા, વાય? કારણ કે રિસેન્ટલી તેમનો બર્થડે ગયો એટલે નહીં.
એનીવેઝ, પાંચ ફેબ્રુઆરી જે છે, પાંચ ફેબ્રુઆરી GOAT, greatest of all time Cristiano Ronaldo જે છે તેમનો બર્થડે ગયો, રાઈટ? કહેવાની વાત એ છે કે ચાલીસ વર્ષની ઉંમરે સૌથી ફિટેસ્ટ ફિટેસ્ટ વ્યક્તિ જે છે તમારી સામે અહીંયા ઇમેજમાં છે, જેમણે કીધું, "If you don't believe you are the best, then you will never achieve all that you are capable of," right? આ લાઈનો ક્રિસ્ટિયાનો રોનાલ્ડોની છે, જેમને પાંચ બેલેન ડીઓર એવોર્ડ ફૂટબોલના. અત્યારે ન્યૂઝ છે, તેમને નવસો ગોલ્સ કમ્પ્લીટ કર્યા છે, Champion League record goal scorer, Portugal સાથે યુરો બે હજાર સોળ, Manchester Man United, Real Madrid, Juventus અને અલ નાસર, આ બધા ક્લબ સાથે સંકળાયેલ, ટીમ સાથે સંકળાયેલ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, રાઈટ? શું છે કરંટ અફેર? નવસો ગોલ્સ કમ્પ્લીટ કર્યા છે, નવસો ગોલ્સ, રાઈટ? અચ્છા, રોનાલ્ડો પોર્ટુગલ, તો મેસી? મેસી જે છે તે આર્જેન્ટિના આર્જેન્ટિનાના છે, રાઈટ? એક વર્લ્ડ વાઇડ ડિબેટ ચાલે છે કે વર્લ્ડ જે છે ફિફ્ટી પર્સન્ટમાં ડિવાઇડેડ છે. એક સાઈડ એ લોકો છે જે લોકો મેસીના ફેન છે, એક સાઈડ એ લોકો છે જે લોકો રોનાલ્ડોના ફેન છે. તો તમે ફૂટબોલ જોવો છો તો જરૂરથી જણાવો, રોનાલ્ડો ઓર મેસી? આગળ વધીએ બીસીસીઆઈ તરફ. બીસીસીઆઈ એવોર્ડ લિસ્ટ તમારી સામે આવી ગયું છે. આખું યાદ રાખવાનું છે. જવાબ છે યસ ઓર નો. જો આને અત્યારે તમારે લઈ લેવાનું છે એક સ્ક્રીનશોટ. યાદ કયું કયું રાખવાનું છે હું તમને જણાવી દઉં છું. CK Nayudu life time achievement Sachin Tendulkar, Polly Umrigar Jasprit Bumrah, best international cricketer મહિલા સ્મૃતિ મંધાના, main Sarfaraz Khan, special award Ravichandran Ashwin, recently retired, Border Gavaskar Trophy દરમિયાન. વનડેમાં સૌથી વધુ રન મહિલા સ્મૃતિ મંધાના, સૌથી વધુ વિકેટ લેનાર મહિલા દીપ્તિ શર્મા. That's it. છતાં પણ તમારી માટે અહીંયા છે કન્ફ્યુઝન પોઈન્ટ. શું છે? સીકે નાયડુ, સચિન તેંડુલકર. આ સચિન તેંડુલકર જે છે યંગેસ્ટ યંગેસ્ટ સ્પોર્ટ પ્લેયર છે, જેમને વર્ષ બે હજાર ચૌદમાં ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. ભારત રત્ન, સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર. Polly Umrigar award Jasprit Bumrah, best international cricketer Smriti Mandhana. Smriti Mandhana recently એટલે પણ ન્યૂઝમાં હતા કારણ કે તેમને ફાસ્ટેસ્ટ સેન્ચુરી, સિત્તેર બોલમાં સો રન કરી દીધા. કઈ જગ્યાએ? રાજકોટમાં. રાજકોટમાં કોની સામે? આયર્લેન્ડની સામે. આયર્લેન્ડની સામે ફાસ્ટેસ્ટ સેન્ચુરી હિટ કરી દીધી સ્મૃતિ મંધાના. હવે આપણે સિમિલર એ જ વસ્તુ જે છે એને વિઝ્યુઅલ્સ જોઈને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. Garfield Sobers Trophy I C C men's cricketer કોણ? જસપ્રીત બુમરાહ.
ત્યારબાદ છે Rachael Heyhoe Flint Trophy, I C C Women's Cricketer of the Year કોણ? મેલાઈ કેર. મેલાઈ કેર ક્યાંના છે? તમારે ફ્લેગ રિકગ્નાઇઝ કરવાનું છે, New Zealand. I C C Women's One Day Cricketer of the Year, One Day Cricketer of the Year Smriti Mandhana, Smriti Mandhana. Men's One Day Cricketer of the Year Omarzai. આ ઓમરઝાઈ ક્યાંના છે? ઓમરઝાઈ જે છે તે અફઘાનિસ્તાનના છે, અફઘાનિસ્તાનના છે. હવે આગળ એક કોન્ટ્રોવર્સી જોઈશું આપણે, ચેમ્પિયન્સ ટ્રોફી, જેનું આયોજન પાકિસ્તાનમાં થનાર છે. લાહોર, કરાચી, રાવલપિંડી આ બધા અલગ અલગ જગ્યાએ સ્ટેડિયમમાં હજુ કામ બાકી છે, મહિનોય બાકી નથી આ ઇવેન્ટને, અને અહીંયા જે છે સ્ટેડિયમની અંદર આખે આખું સ્ટેડિયમ રિનોવેશન ચાલી રહ્યું છે. તો આ બહુ મોટી ઘોર બેદરકારી કહી શકાય પીસીબી, પાક ક્રિકેટ બોર્ડની. સાથે સાથે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આઈસીસીના સીઈઓ જ્યોર્જ એલાઇડાસે, આ જે વ્યક્તિ તમે અહીંયા જોઈ રહ્યા છો, તેમને રાજીનામું આપી દીધું છે, રાજીનામું આપી દીધું છે. સીઈઓની વાત થઈ રહી છે, રાઈટ? આઈસીસી જે છે, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, તેના વડા જય શાહ છે. હવે તમારે જણાવવાનું છે કે આ બીસીસીઆઈ જે છે તેનું હેડક્વાર્ટર મુંબઈમાં છે, તેવી રીતે આઈસીસી, આ તો ડોમેસ્ટિક ક્રિકેટ થઈ ગયું, આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ જે છે તેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? વિડીયો પોઝ કરીને ખાસ જણાવો. હિન્ટ હું તમને આપીશ, મિડલ ઇસ્ટ, મિડલ ઇસ્ટ. ત્રેવીસમી રાષ્ટ્રીય પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસ માટે લોગો અને મેસ્કોટ અનવીલ કરવામાં આવ્યા. કેટલામી? ત્રેવીસમી. આયોજન ક્યાં થશે? તમિલનાડુમાં. તમિલનાડુમાં કઈ જગ્યાએ? ચેન્નઈ ખાતે. મેસ્કોટ અને લોગોમાં શું છે? એલિફન્ટ, રાઈટ? તમિલનાડુ ચેન્નઈમાં જોવા મળે છે એલિફન્ટ. આ તો થઈ ગઈ ત્રેવીસમી para athletic championship. Thirty eight આડત્રીસમી national ગેમ્સનું આયોજન ક્યાં થયું? ઉત્તરાખંડ ખાતે. ઉત્તરાખંડ ખાતે, ઉત્તરાખંડમાં દહેરાદૂન ખાતે તેનું ઉદ્ઘાટન પ્રાઇમ મિનિસ્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. તેની અંદર મેસ્કોટ હતું મૌલી. મૌલી જે છે તે સ્ટેટ બર્ડ છે, રાજ્ય પક્ષી છે ઉત્તરાખંડનું, રાઈટ? મૌલી. સ્ટીવ સ્મિથ ટેસ્ટ ક્રિકેટમાં એલિટ ક્લબમાં સામેલ થઈ ગયા છે. કયું એલિટ ક્લબ? દસ હજાર રન કરનારા વ્યક્તિ, રાઈટ? આ સ્ટીવ સ્મિથ જે છે પંદરમાં પ્લેયર બન્યા છે, ફિફ્ટીન્થ, કે જેમને ટેસ્ટમાં દસ હજાર રન કમ્પ્લીટ કર્યા છે. અચ્છા, યાદ કોનું નામ રાખવાનું છે? યાદ રાખવાનું છે ભારતીયોના નામ સચિન તેંડુલકર, the wall Rahul Dravid અને સની ડેઝ સુનિલ ગાવસ્કર. આ ત્રણ ભારતીયો જે છે આ એલિટ ક્લબમાં સામેલ છે, સચિન તેંડુલકર, રાહુલ દ્રવિડ, સુનિલ ગાવસ્કર, રાઈટ? અત્યારે પંદરમાં પ્લેયર સ્ટીવ સ્મિથ આની અંદર જોડાયા છે. પ્રશ્ન એ છે કે સ્ટીવ સ્મિથ કયા દેશ માટે, કયા દેશના પ્લેયર છે, કયા દેશ માટે રમે છે? ઓસ્ટ્રેલિયા.
Dinesh Karthik, that is D K, T ટ્વેન્ટીમાં ભારતના સૌથી વધુ વિકેટકીપર રન બનાવનાર ખેલાડી બન્યા છે. એવા વિકેટકીપર કે જે સૌથી વધુ રન બનાવ્યા છે. અત્યાર સુધી નંબર વન કોણ હતું? થાલા, that is M S D, right? હવે નંબર વન કોણ થઈ ગયું છે? ડીકે. નંબર ટુ એમએસડી અને નંબર થ્રી છે સંજુ સેમસન, સંજુ સેમસન, રાઈટ? તો ટૂંક સમયમાં આ ત્રણ નામ યાદ રાખવાના છે. સંજુ સેમસન જે છે આગળ આવશે ટૂંક જ સમયમાં. ઓડિશા વોરિયર્સ, ટીમનું નામ છે ઓડિશા વોરિયર્સ, પ્રથમ વખત મહિલા હોકી ઇન્ડિયા લીગનો ખિતાબ જીતી લીધો છે. આ છે ઓડિશા વોરિયર્સની ટીમ, જેમને મહિલા હોકી ઇન્ડિયા લીગનો ખિતાબ જીતી લીધો છે. એની વિશે આગળ વધીએ એની પહેલાં ધ્યાનથી તમે જુઓ, અહીંયા આ વ્યક્તિ તમે ક્યાંક ને ક્યાંક ઇમેજમાં જોયા હશે. આ છે સીએમ. અચ્છા, કયા રાજ્યના, કયા સ્ટેટના? ચલો હું તમને નામ આપી દઉં છું. તેમનું નામ છે હેમંત સોરેન, હેમંત સોરેન. હવે તમે જણાવો કયા રાજ્યના હેમંત સોરેન જે છે કયા રાજ્યના સીએમ છે? તો તેઓ ઝારખંડના ઝારખંડના સીએમ છે. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સમાં લદ્દાખ જે છે ટોપ પર રહ્યું અને તેમાં આઈસ હોકીનું ટાઇટલ આર્મીએ જ મેન્ટેન કરી રાખ્યું, રાઈટ? ઓલમોસ્ટ દર વખતે આઈસ હોકી જે છે ઇન્ડિયન આર્મીની ટીમ જીતે છે, રાઈટ? ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું આયોજન લદ્દાખમાં ગુલમર્ગ ખાતે થયું હતું, ગુલમર્ગ ખાતે થયું હતું. ઓસ્ટ્રેલિયાએ આઈસીસી મહિલા ચેમ્પિયનશિપ ટ્રોફી જીતી છે. આપણે થોડી વાર પહેલાં વાત કરી હતી under nineteen under nineteen World Cup, જે ભારતે બીજી વાર જીત્યો છે સાઉથ આફ્રિકાને હરાવીને મલેશિયામાં, રાઈટ? અહીંયા શું વાત થઈ રહી છે? અહીંયા વાત થઈ રહી છે ઓસ્ટ્રેલિયાએ આઈસીસી મહિલા ચેમ્પિયનશિપ ટ્રોફી જીતી લીધી છે. ભારતીય ગ્રાન્ડ માસ્ટર જીએમ ઇનિયાન મલેશિયન ટાઇટલ જીતી લીધું છે. ઇનિયાન જે છે તેમને મલેશિયન ટાઇટલ જીતી લીધું છે. સિનર સતત બીજી વખત ઓસ્ટ્રેલિયન ઓપન જીતી લીધું છે. હવે આ યાનિક સિનર જે છે તેઓ ઇટલીના છે, રાઈટ? થોડાક ટાઈમ પહેલાં જ જે છે તેમને રફેલ નાદાલને બીટ કર્યા હતા, રફેલ નાદાલને, રાઈટ? તો પ્રશ્ન એમ છે કે કઈ રમતની અહીંયા વાત થઈ રહી છે? તો અહીંયા વાત થઈ રહી છે ટેનિસની, ટેનિસની, રાઈટ? એક બીજા ટેનિસ લેજન્ડનું નામ યાદ રાખવાનું છે જે છે કાર્લોસ કાર્લોસ આલ્કરેઝ, કાર્લોસ આલ્કરેઝ, પછી રફેલ નાદાલ અને Jannik Sinner. Moving on, Arshdeep Singh I C C Men's T twenty International T twenty International Cricketer of the Year બન્યા અર્શદીપ સિંહ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ. માઇકલ ક્લાર્કનો ઓસ્ટ્રેલિયન ક્રિકેટ હોલ ઓફ ફેમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, માઇકલ ક્લાર્ક.
વૈશ્વિક ક્રિકેટના ભવિષ્યને આકાર માટે જય શાહ જય શાહ આઈસીસીના અધ્યક્ષ એમસીસીના સલાહકાર બોર્ડમાં જોડાઈ ગયા. એમસીસી શું છે? That is Melbourne Cricket Club, Melbourne Cricket Club. એમસીસીમાં તેઓ જોડાઈ ગયા છે સલાહકાર બોર્ડમાં. કોણ? જય શાહ. ભારત ફાઇડ, ઘણીવાર ફીડે બોલાતું હોય છે, ફાઇડ ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કરશે. કેમ? કારણ કે ભારત વિશ્વનું ચેસ કેપિટલ છે, ચેસ કેપિટલ છે. ઇમેજમાં તમારી સામે કોણ છે જેમને ટાટા સ્ટીલ ચેસ ચેમ્પિયનશિપ જીતી લીધી છે ડી ગુકેશને હરાવીને? જલ્દીથી રિકોલ કરો, આમનું નામ શું હતું? રણજી ટ્રોફી, વિરાટ કોહલીને આઉટ કરવા માટે બસ ડ્રાઈવરે સલાહ આપી હતી. આ છે હિમાંશુ સાંગવાન, જેમને બોલ થ્રો કર્યો કઈ જગ્યાએ? ફોર્થ અથવા ફિફ્થ લાઇન ઓફ સ્ટમ્પ ઉપર, ઓફ સ્ટમ્પ ઉપર, અને વિરાટ કોહલી રણજી ટ્રોફીમાં બોલ્ડ થયા, રાઈટ? હવે હિમાંશુ સાંગવાન જે છે તેમણે એવું કીધું, જે રેલવે તરફથી રમે છે, રેલવે તરફથી, અને રણજીમાં દિલ્હી તરફથી જે છે વિરાટ કોહલી રમે છે. તો દિલ્હી વર્સેસ રેલવેની આ મેચ હતી, જેમાં હિમાંશુ સાંગવાને જે છે વિરાટ કોહલીને ક્લીન બોલ્ડ કર્યા. એમને આવું રીતની વાત કરી કે મને બસ ડ્રાઈવરે કીધું હતું, એમનો જે બસ ડ્રાઈવર, કે ફોર્થ ફિફ્થ લાઇન ઉપર ઓફ સ્ટમ્પ ઉપર બોલ નાખો એટલે કોહલી આઉટ છે. તો એ ટ્રીક કામ કરી ગઈ. તો બેઝિકલી આપણને કંઈ જ ખબર નથી ક્યારે કઈ વસ્તુ કામ કરી જશે, જસ્ટ એને અપ્લાય કરવાની જરૂર છે, એને અપ્લાય કરવાની જરૂર છે. મેઇનલી કહેવાનું એ જ હતું કે ન્યૂઝમાં છે રણજી ટ્રોફી. હજુ આ રણજી ટ્રોફી ફિનિશ થઈ નથી. રણજી ટ્રોફી ડોમેસ્ટિક ક્રિકેટને પ્રમોટ કરે છે, રાઈટ? અને રણજીત સિંહજી જે રાજા છે તેમની સાથે સંકળાયેલી છે. તેઓ ઇંગ્લેન્ડ માટે ટેસ્ટ મેચ રમેલા હતા, ઇંગ્લેન્ડ માટે, રાઈટ? તો રણજી ટ્રોફી ક્રિકેટ સાથે સંકળાયેલી છે, that is the point. Ranji Trophy એકવાર કમ્પ્લીટ થઈ જાય તો રણજી ટ્રોફીના જે વિનર છે તેમનું નામ ખાસ જોઈ લઉં. એમ તો અત્યાર સુધી સૌથી વધારે રણજી ટ્રોફીનું વિજેતા મુંબઈ રહ્યું છે, બટ આ વખતે જોઈએ શું થાય છે. પીવી સિંધુ પ્યુમા ઇન્ડિયા સાથે ભાગીદારી કરી. પ્યુમા ઇન્ડિયા સ્પોર્ટ બ્રાન્ડ જે છે તેની સાથે કોલાબ કર્યું, પાર્ટનરશિપ કરી, રાઈટ? તમે જોઈ શકો છો અહીંયા લોગો પ્યુમાનો. પીવી સિંધુ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો પીવી સિંધુ જે છે તે બેડમિન્ટન સાથે સંકળાયેલા છે, બેડમિન્ટન સાથે. સ્મૃતિ મંધાનાએ ભારતની સૌથી ઝડપી મહિલા વનડે સેન્ચુરી ફટકારી, ફાસ્ટેસ્ટ હંડ્રેડ સ્મૃતિ મંધાના. મેં તમને વાત તો કરી હતી કઈ જગ્યાએ? રાજકોટ ખાતે. કોની સામે? આયર્લેન્ડની સામે. કેટલા બોલમાં? સિત્તેર. કેટલા રન? સો. કોણે? ક્રિકેટર ઓફ the year મહિલા, I C C cricketer of the year મહિલા સ્મૃતિ મંધાના.
મહિલા ક્રિકેટરની વાત થઈ રહી છે તો યાદ કરો, અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની અંદર ટુર્નામેન્ટ અને પ્લેયર ઓફ the year તરીકે કયા મહિલા હતા? કયા મહિલા હતા? મેં તમને હિન્ટ આપ્યો છે અહીંયા, કયા મહિલા હતા? તો તે હતા ત્રિષા. ત્રિષા. ચલો, ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં સૌથી ફાસ્ટેસ્ટ અડધી સદી ફિફ્ટી ફટકારનાર બે ભારતીયો, એક છે યુવરાજસિંહ અને બીજા છે અભિષેક શર્મા. અભિષેક શર્મા, રાઈટ. તેમને આ તો અડધી સદી પચાસ રનની વાત થઈ રહી છે, તેમણે સેન્ચુરી કરી હતી કેટલા બોલમાં? તો તેમણે થર્ટી સેવન બોલમાં કરી હતી. તેઓ પ્રથમ ભારતીય છે fastest T twenty century thirty seven બોલમાં. Answer is no. Fastest છે રોહિત શર્મા, પાંત્રીસમાં સો, પાંત્રીસમાં સો. ઘણા બધા પ્લેયર છે અહીંયા, રોહિત શર્મા અને અભિષેક શર્મા જે છે નંબર વન પર નથી, રાઈટ. આ તો ઇન્ડિયન પ્લેયર જે હાલમાં ટીમમાં છે અને સારું પરફોર્મ કરી રહ્યા છે તેમની વાત થઈ રહી છે. એનીવેઝ, અત્યારે રોહિત શર્મા જે છે, રોહિત શર્માની ફિટનેસ ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. રોહિત શર્મા, રાઈટ. રોહિત શર્મા અને કોહલીની જોડીને રોકો કહેવામાં આવે છે, રોકો. તો તેમની ફિટનેસ અમને તેમના પરફોર્મન્સ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. તો મને એ જણાવો કે આ ફિટનેસ માટે યોયો ટેસ્ટ કરવામાં આવે છે. What is yoyo test? ક્રિકેટમાં, સ્પોર્ટમાં યોયો ટેસ્ટ કરવામાં આવે છે. What is yoyo test? આ હતું sport current affair part one. Part two માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. ટૂંક સમયમાં જ પાર્ટ ટુ સાથે મળીએ.